અદાણી કંપની દ્વારા ભચાઉ તાલુકાના વાંઢિયા ગામની સીમમાં ખાવડાથી હળવદ જતી 765 કેવી વીજ લાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ આ કામ માટે ખેડૂતોની સંમતિ લેવામાં આવી ન હોવાની અને ખેડૂતોને પૂરતું વળતર પણ ચૂકવ્યું ન હોવાનો આક્ષેપ કરી ખેડૂતોએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે તેમને કચ્છ કલેક્ટરની બીક બતાવી ઊભા પાકનો નાશ વાળી રહ્યા છે. ત્યારે ખેડૂતોએ અદાણીના અધિકારીઓને આજીજી કરવા છતાં પણ કામ બંધ ન કરી કંપની દ્વારા પોલીસ બોલાવી વિરોધ કરતા ખેડૂતોની ધરપકડ કરવામાં આવી હતી. જગતના તાત એવા ખેડૂતોને એમના ખેતરોમાંથી પોલીસે ઢસડી ઢસડી અને બસમાં બેસાડી દીધા હતા. ત્યારે બનાવને પગલે જિલ્લાભરના ખેડૂતો વિશાળ રેલી યોજી અદાણી કંપની સામે વિરોધ કરવાની ચીમકી આપી છે.
ખાવડાથી હળવદ ટ્રાન્સમિશન લાઈન નીકળે છે 765 કેવીની અદાણીની. અદાણી એટલે મને એમ લાગે છે કે ગુજરાતની તો ખાસ વાત કરું તો જાણે એમના બાપાનું રાજ હોય એ રીતનું આખું જે વર્તન કરે છે. એટલે આપના માધ્યમથી તંત્ર અને સરકારને કહેવા માંગુ છું, ખેડૂતોની માંગણી છે એ સ્પષ્ટ માંગણી છે, એને માર્કેટ વેલ્યુ પ્રમાણે એમના જમીનના એમને ભાવ મળવા જોઈએ. તો એ સંતોષ, એટલે એને તોય નુકસાન જ થવાનું છે. નુકસાન એટલા માટે થવાનું છે કે જેમાંથી તે લાઈન નીકળે છે 765 કેવીની, એ જમીનની કિંમત માત્ર 25% થઈ જવાની. આ તો જંત્રી બતાવવામાં આવે, કલેક્ટર અહીંયાથી ખોટા સાચા સુકા હુકમ કરે. એટલે આપના માધ્યમથી કલેક્ટરશ્રીને કહું છું કે તમે આવા ખોટા હુકમ કરી અને અરાજક ફેલાવવાનું કામ નહીં કરો. ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું, કાલે જે ગુનો જે બનાવ બન્યો છે ભાંડિયાની અંદર, ખેડૂતો સાથે આતંકવાદી જોડે દમન ન થાય એવું દમન થાય, એટલે કોઈ પણ પરિસ્થિતિમાં ચલાવી ન લેવાય. ચૂંટાયેલા પ્રતિનિધિને આપના માધ્યમથી કહું છું, તમારી પણ એટલી જવાબદારી છે. એટલે આવા ખોટા હુકમો કલેક્ટર કરી અને શું સાબિત કરવા માંગો છો? એટલે આપના માધ્યમથી કહું છું એમને કે આવનારા દિવસોમાં આમાં ક્યાંય જબરજસ્તી ન થાય, સંવાદ થવો જોઈએ. અમારી બેન દીકરી ખેતરમાં સેફ નથી, પરિસ્થિતિ એવી છે, અમારી બેન દીકરી ખેતરમાં કામ ન કરી શકે, આ ગુંડાઓ ડરાવે, આ કોઈ પણ પરિસ્થિતિમાં ચલાવી શકાય એમ નથી. એટલે સંવાદ થવો જોઈએ, ક્યાંય પણ સમજી લો દાદાગીરી ન થવી જોઈએ. એમને માર્કેટ વેલ્યુ પ્રમાણે એ કઈ હોનું નથી માંગતા, એ કરોડો રૂપિયા નથી માંગતા. એ એમ કે છે કે અમારી માર્કેટ ખેડૂત જે વેલ્યુ છે જમીનની, એ વેલ્યુ પ્રમાણે અમે કહીએ છીએ ખેડૂતોને તમે વળતર ચૂકવો, એટલે વળતર એને મળવું જોઈએ, એમનો અધિકાર પણ છે. તમે જ્યારે જમીનો સંસ્થાઓને શિક્ષણ માટે આપો, સમાજ માટે આપો, આરોગ્ય માટે આપો, ત્યારે તમે 1 એકરના 2 કરોડ રૂપિયા ભાવ નક્કી કરો છો. એટલે તમે આપવું હોય તો કાંઈક, લેવું હોય તો કાંઈક. એટલે આ દેશમાં ખેડૂતો છે એટલે આ દેશ આખો ટક્યો પડ્યો છે. ઇકોનોમી ખેડૂતોના આધારે 60% ટકી પડી છે. એટલે આવનારા દિવસોમાં આવી દાદાગીરી ન થાય. જો દાદાગીરી થશે, ખેડૂતો અમે ઈચ્છીએ છીએ ખેતરમાં કામ કરે, રોડ ઉપર ના આવે. જો જરૂર પડશે તો ખેડૂતોને, સંપૂર્ણ કચ્છ જિલ્લાના ખેડૂતોને જો દાદાગીરી કરવામાં આવશે તો રોડ ઉપર લઈ આવીને અરાજક ફેલાવવાનું કામ અમે કરવા નથી માંગતા, પણ ન છૂટકે અમારે કાયદો હાથમાં લેવો પડશે. અને એ દરમિયાન જે કઈ પરિસ્થિતિ નિર્માણ થશે એ સરકાર, ચૂંટાયેલા પ્રતિનિધિ અને તંત્રની રહેશે.
ગઈકાલે બનાવ બન્યો, એ લોકોએ મને કોઈ પૈસા દેવાની કોઈ વાત કરી નથી અને કેટલા દેવાની કોઈ વાત કરી નથી. અને 2 દિવસ પહેલા એ લોકો અમારા ભચાઉ તાલુકાના જે કિસાન સંઘના નેતા લોકો છે એની સાથે એ લોકો અદાણી કંપની વાળા આવ્યા હતા અને વાત કરી હતી, અમે મધ્યસ્થી કરશું અને પછી કામ ચાલુ કરશું, પણ એ લોકો મધ્યસ્થી કરી નહીં અને જબરજસ્તી કામ ચાલુ કર્યું પોલીસની સાથે રાખીને. આ અદાણી કંપની હતી જે કે આપણે વીજ લાઈનવાળી, અને એ લોકો અમારો પ્રશ્ન એ જ છે, અમને પૂરતું વળતર મળવું જોઈએ અને એ અમારી માંગ છે. અને આ વળતરનો પૂરતો નહીં ચૂકવવા આવે તો અમારી સાથે ભારતીય કિસાન સંઘ છે, કચ્છ જિલ્લો આખો, અને કચ્છ જિલ્લાથી જો આ લોકો નહીં માને તો ગુજરાત લેવલની અમારી તૈયારી છે. અમારે જે બી કાર્યક્રમ આપવાનો થશે એ અમે આપશું. કાલે બનાવ બને તો એ જ અમે અમારે ખેતરે બેઠા હતા અને અમે એ લોકોને કામ બંધ કરવાનું કીધું હતું. અમે કોઈ આત્મહત્યા કરવા નતા ગયા, અમે ભાઈ અનપઢ જરૂર જોયું છીએ, પણ કાયદો અમે જાણીએ છીએ, પણ એ લોકો અમારો દુરુપયોગ કરે છે કે ખેડૂત આત્મહત્યા કરે. આત્મહત્યા શા માટે કરી? અમે અમારી ખેતરની રક્ષા કરતા હતા, અમે બીજો કોઈ અમારો હેતુ નતો, પણ એ લોકો અમે ટાર્ગેટ બનાવ્યા અદાણી કંપની વાળા, પોલીસ વાળા. એમાં મેઇન રોડ પોલીસ વાળાનો હતો, જેને કહેવાય અમારા બધે જુલમ ગુજાર્યો. અમારી જે માર્કેટ વેલ્યુ છે એ પ્રમાણે અમને વળતર મળવું જોઈએ, અમારી માંગ છે.